વડોદરા શહેર પોલીસ દ્વારા નવરાત્રીને લઈને BDDS, QRT અને SOG ટીમો દ્વારા સુરક્ષા ચકાસણી શરૂ. આજરોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ હાલમાં પવિત્ર નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસની BDDS, QRT, SOGની ટીમો દ્વારા અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ખાતે સુરક્ષા સંબંધિત જરૂરી ચકાસણી કરવામાં આવી રહેલ છે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.